નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ ટીવી જગતમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ટીવી એક્ટર અમન જસવાલનું રોડ અકસ્માતમાં મોત થયું છે. શૂટિંગ કરીને ઘરે પરત ફરતી વખતે તેનો અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં તેણે જીવ ગુમાવ્યો હતો. તે માત્ર ત્રેવીસ વર્ષનો હતો. તે ટીવી શો ધરતીપુત્ર નંદીમાં લીડ રોલમાં જોવા મળ્યો હતો. ટીવી સિરિયલ ધરતીપુત્ર નંદીની ફેમ એક્ટર અમન જસવાલનું માર્ગ અકસ્માતમાં નિધન થયું છે. શૂટિંગ પૂરી કરીને તે બાઇક પર ઘરે પરત ફરી રહ્યો હતો. મુંબઈના જોગેશ્વરી હાઈવે પર એક ટ્રકે તેની બાઇકને ટક્કર મારી હતી. તે હાઈવે પર પડ્યો હતો. આ અકસ્માતમાં તેણે જીવ ગુમાવ્યો હતો. અકસ્માતની લગભગ પચીસથી ત્રીસ મિનિટમાં જ તેનું મોત થયું હતું. અમન જસવાલ યુપીના બલિયાના રહેવાસી હતા. તે અભિનેતા બનવાના સપના સાથે મુંબઈ આવ્યો હતો. પોતાની મહેનતથી તેણે આ સપનું સાકાર કર્યું. જો કે આ માર્ગ અકસ્માતે તેની નાની ઉંમરમાં જ તેમનો જીવ લીધો હતો. અમન માત્ર ત્રેવીસ વર્ષનો હતો. ધરતીપુત્ર નંદિની શો નજારી ટીવી ચેનલ પર વર્ષ બે હજાર ત્રેવીસમાં શરૂ થયો હતો. આ શોમાં અમન પહેલીવાર લીડ રોલમાં જોવા મળ્યો હતો. આ પહેલાં તે ટીવી શો ઉદાર્ય અને પૂર્ણશ્લોક અલિયાબાઈમાં નાની ભૂમિકામાં જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.